બાકી તો એ પરંપરા તો
એ પર એ રીતે કરો એ જે વર્ણન ના અમુક વસ્તુ જેવી રીતે ગૂંગે કેરી શર્કરા.
વર્ણન ના સચા. હા હા, અરે એકદમ ઈશ્વરરામ ઈશ્વરા પરમેશ્વરા કોર ગાલ કરનો ઈશ્વરરામજી મહારાજ, શ્યામસાગર મહારાજ, વિહારી સાહેબ,
અને હું દેવા સાહેબ જેકો અને વિહારી ઈ દેવા સાહેબ વિહારી સાહેબ હોય ને હમલા જા કેરવા
દેવા સાહેબ હમલા દેવા સાહેબ વિહારી સાહેબ વાંટા
દેવા સાહેબ એ રોજ વાત હમલા થી એના વિહારી સાહેબ વેંતા હા, ડેલી રાત જો પોતાનું કામકાજ પતાવે દિવસ હા,
એ વિહારી સાહેબ વેંતા રોજ રોજ. રાત જો ટકા છોડી છે. અને પેન્ટ હલ્યા વેને.
હા, રાત જો વિચાર હા,
હમલે. હમલે રાત જો સત્સંગ છોય અને ડીઓગે એને પેલા પહોંચી જશે પાછા.
કેટલી અને તે કન્ટિન્યુ એકડો બધી જો તો કમ વે તો અહીંયા સતત ઈ ઈ મળે સાધના વેતી તને મળે ઈ ઈ દ્વારો ઈ હું ના જેતકો એ તપો ભૂમિ હે.
રોજ રોજ વિહારી છે વેલ में કોર ભજે
કહે બિહારી કર જોડ જૈસી બાદલ કી છાયા ધુતારી હૈ યે માયા.
વાહ વાહ.
વિહારી શાહ વિહારી સાહેબ
એના રૂમ જો ભાડો કેટલો?
ભાડો ને
ના ના એને which में પેલા છોએ
પેલા હો.
પેલા ભાડા સિસ્ટમ વહી અને ભાડા સિસ્ટમ ના અને ઓધવરામ સિસ્ટમ આય
વહી. હા, ના અચ્છા, બરાબર.
રોટલો ને ઓટલો
સિસ્ટમ આય અને ખેમ સાગર સિસ્ટમ આય.
વાહ રે વાહ રે બાપુ, મજા આવી.
ઓટલો ને રોટલો.
આ કે હે?
ઓટલો ને રોટલો.
અને એટલે which में
એ ના એ ભાડા સિસ્ટમ નકો તો અહીં પાંચસો રૂપિયા દાન દેનો કેડા વેચો.
બરાબર હે. એના એટલે which में એડી પદ્ધતિ અને આવું સચો ચા અને આવું તો ચારણ નહીં અસાંખે ખટક્યો તો
વે હા. હા રટાયો. હા, ખટકે જ ને, કી ન ખટકે.
એ નહીં ભલે પાંચ ॾींहुं इन में કે અયોગ્ય ઠેકાણે ન હો અને એ કે યોગ્ય પણ હી પંથ में ઈ
હા હા ના વે હેડા ન વે.
વાહ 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 વાહ.
ઈ પથ में ન વે, ન વે.
ઈ પંથ में ન વે.
માં રોટલો ને ઓટલે જી કિંમત.
હે ઈ પંથ અને ધર્મ में કોઈ જેકો સચો ભગત સચો જેકો ભાવિક હૂંદો ને પંજાહ રૂપિયા જો કદાચ બાપ ખાઈંદો ને સો વિझंदो, पंजाह ते चालीह नहीं विझे लिखाईंदो.
હા. બધો બધા
હા હા
હે?
અને કદાચ અને આ એના હું કદાચ સમજી ગયો કે બેપોર જો ચાર જણા જમી વ્યા આવે ને
એકદમ સાચી.
હા.
તો કદાચ ન દેવી ને તો આ જડા ઈ લખાઈ ને ના દેવી ને.
અરે નહીં, અને નહીં, ઈ ઈ ઈ સબ મળે અને એ એટલા મળે પાંચ વિરક્ત કો અચેતા ઉતે ઈ તો બિચારા વિરક્ત વેતા ભલા, પણ ઈ તો બોય બોય પાસે મળે કે સો ટકા તો
હા. હા. બાકી તો સમજી ગયો અહીં પાંચસો રૂપિયા હેડા દાન લેખાયો આજે અંદર એકડો જ ને કે લેખાઈ દા હેડા ધર્માદો કીધો.
હા. ઈ ઈ જ ને.
એ ધર્માદો હલતો હોય તો મારું કે ધર્માદો ડેને જો મન નકો કી થયે.
મન થયે.
બાકી એડા ભાડા સિસ્ટમ ના રૂમ જી કે ના જે થાળી જી.
હા.
પાંચસો રૂપિયા રૂમ
હા, પાંચસો રૂપિયા
હા, વિચ में વાહ, વિચ में વાહ.
પાંચસો બસો કે આટલું ખરું.
એટલે શું છે તેની તે પછી આમ ભલે આપણે તો આ પણ અંતરમાં તો જરાક
ના, બધાને લાગે.
ના, અમારે શું છે, અહીંયા કઈ રોકાવાનું થાય નહીં, મંજિલ બાજુમાં અમારું ઘર છે,
ખટકે ખટકે.
હા, ના પણ તો હવે રોકાવાનું અહીંયા.
ગામ છે, પણ છતાં એવું સાંભળ્યું.
ના ના હવે હવે ના, બહુ બહુ મજા હતી.
એ તો બરાબર છે, એ તો અહીંયા કથા કરી ગયા હતા અહીંયા કને
અને અહીંયા તો અમે અહીંયા અમારા ગુરુ અહીંયા ત્રણ દિવસની શિબિરે કરી છે, વિભાકર પંડ્યા,
બે મહિના.
હા,
વિભાકર.
વિભાકર પંડ્યા.
વિભાકર પંડ્યા, હા હા.
મેં અહીંયા ત્રણ દિવસ અમે યોગ શિબિર પણ કરી ગયા છીએ
હા, વિભાકર.
અચ્છા. હમ હમ.
ઘણા વર્ષ પહેલા. અને આ સંસ્થાથી તો અમારો જૂના નાતા છે એટલે.
આ જૂના નાતા છે ને, એટલે એમ થાય કે કાંઈ કામ ન હોય ને તો એમ થાય હાલો જરાક વાંઢાય જતા દર્શન કરતા આવે.
અને એટલે મેરો બહુ મેં તો એટલી જેકો શાંતિ મિલે थी ને એ દિલ્હી में ઘુસો ને
હા, એટલે
એટલે પાણ કે ઈં કે વેઠા ન વેનો ને વાઇબ્રેશન ને
જાજા
એટલે
ઓધવ રામ, લાલ રામ, ઓધવ ઈશ્વર રામ જેમ સામે
હા.
ને ભાઈ હેડા આમ આકે ગાલ કહીને કે હેડા જેકો ગુરુ ભક્તિ વાળા એ તપો તપોનિષ્ઠ जो की પ્રભાવ ન કરે તો પાંજો શાસ્ત્ર ફેલ, પાંજો શાસ્ત્ર જો કોઈ મિનિંગ ને જે વસ્તુ જો મહત્વ ન હોય.
ફેલ ફેલ ભલે ભલે ભલે, અચી જા, ભલે હરિહર.
હાલો ભલે બાપુ.